સાંતેજ પોલીસે કલોલ તાલુકાના સાતેજ તેમજ મોટી ભોયણ ગામે જુગાર રમતા અઢાર આરોપીઓને ઓગણપચાસ હજાર નવસો ચાલીસ રૂપિયા રોકડ સાથે ઝડપી લીધા છે. તેમની વિરુદ્ધ જુગારધારાના કાયદાનો ભંગ કરવાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની હકીકત એવી છે કે સાંતેજ પોલીસને બાતમી મળી હતી કે કલોલ તાલુકાના સાતેજ ગામે જીઈબી સામે ખુલ્લામાં કેટલાક આરોપીઓ જુગાર રમતા હોવાની બાતમીના આધારે સાંતેજ પોલીસે આ સ્થળ પર રેડ કરીને જુગાર રમતા ચાર જુગારીઓને અગિયાર હજાર કરતાં વધુ રૂપિયાની રોકડ સાથે ઝડપી લીધા હતા. તેમજ કલોલ તાલુકાના મોટી ભોયણ ગામે જુગાર રમતા ચૌદ આરોપીઓને આઠ હજાર છસો રૂપિયા રોકડ સાથે અને તેમજ ગંજીપાના સાથે ઝડપી લીધા હતા. આમ કલોલ તાલુકાના સાંતેજ ગામથી ચાર આરોપીઓ તેમજ કલોલ તાલુકાના મોટી ભોયણ ગામેથી ચૌદ આરોપીઓ સાથે કુલ અઢાર આરોપીઓને ઓગણપચાસ હજાર નવસો ચાલીસ રૂપિયા રોકડ તેમજ ગંજીપાના સાથે ઝડપી લઈને તેમની વિરુદ્ધ જુગારધારાના કાયદાનો ભંગ કરવા બદલ ગુનો નોંધીને તેમને જેલના સળિયા પાસે ધકેલી દીધા છે. મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.